ધંધુકામાં બેફામ બન્યા ખનીજ માફિયા. ખનીજ વિભાગે 8 ડમ્પરને જપ્ત કર્યા છે. 22 લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. અગાઉ પ્રાંત અધિકારીએ 17 ડમ્પર જપ્ત કર્યા હતા. હવે દંડ ફટકારવામાં આવ્યો છે. ખનીજ માફિયાઓમાં આ કાર્યવાહીને કારણે ફફડાટ ફેલાયો છે. ખનીજ વિભાગે 8 ડમ્પરને જપ્ત કરીને વધુ કાર્યવાહી કરી છે. 22 લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. સંવાદદાતા હરિઓમ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. હરિઓમ, ધંધુકામાં ખનીજ માફિયાઓ જે રીતના બેફામ બન્યા હતા, ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
જી કશિશ, ધંધુકા વિસ્તારમાં અત્યારે ધંધુકા પ્રોપરના જે ડમ્પરો છે એ તો છે, પણ અહીં ધોલેરા ખાતે એક મોટું માટી પુરાણનું અને એનું ટાટાનું કામ ચાલી રહ્યું છે. પ્લસ લોથલની જે નજીકમાં આવેલી સાઇટ છે ત્યાં પણ ચાલી રહ્યું છે. ધોલેરા એક્સપ્રેસ વેનું કામ ચાલી રહ્યું છે, જેના કારણે 400 થી 500 ડમ્પરો હાલ આ સડકો ઉપર માતેલા સાંડની જેમ દોડી રહ્યા છે. તેમાં ક્યાંક ને ક્યાંક ખાણ ખનીજ વિભાગ થોડી નરમાશ રાખી રહ્યું હોય તેવા પણ દ્રશ્યો દેખાઈ રહ્યા હોય છે. અને ખાણ ખનીજ વિભાગ દ્વારા ધંધુકા પ્રાંત અધિકારીએ 17 ડમ્પરો પકડ્યા બાદ ખાણ ખનીજ વિભાગ સફાળું જાગ્યું હતું અને એમણે 8 ડમ્પરોને ખાણ ખનીજની મુદ્દા માલ સાથે ઝડપી પાડી અને 22 લાખ ઉપરાંતનો માતબર દંડ ફટકાર્યો છે. હાલ હવે એ જોવાનું રહ્યું કે હજુ પણ શું ખાણ ખનીજ વિભાગ આ દિશામાં કોઈ કડક કાર્યવાહી કરે છે કે નહીં. જી.
આભાર હરિઓમ સમગ્ર વિગતો બદલ.